ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનો હૃદયથી આવકાર પણ કરીએ છીએ. આપ સર્વે તંદુરસ્ત, સુખ સમૃદ્ધ હશો તેવી કૃપા પિતા બાપની પાસે રાખીએ અને પિતા બાપનો આભાર માનીએ કે આ દિવસ, આ ઘડી, આ તક આપણને આપી કે તેમના પવિત્ર વચનો જે આપણને આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં મળ્યા છે તે વાંચીએ, સમજીએ અને જીવનને માટે ઉપયોગી બનાવીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરવાનું ભૂલશો નહીં. તો ચલો, સમય ન ગમાડતા આપણે પિતા બાપના વચનોમાં જઈશું એક ટૂંકી પ્રાર્થના સાથે. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને દિવસને આશીર્વાદિત કીધું. દિવસને માટે જોતા સગળા સારવાના આવા ખોરાક પાણી તમે પૂરા પાડ્યા. આ તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. વિશેષ આ સમય તમે જે અમને આપ્યો છે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. તો પિતા બાપ, આ પવિત્ર વાંચન વાંચવાને માટે તમે મારી સહાયતા મદદ કરો અને વચનોને સમજવાને માટે અમારા આત્મિક દ્વાર ખુલ્લા કરો. બાપ, આ વચનો જે કોઈ ભાઈ બહેન સાંભળે છે તે સગળાની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. બાપ, અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા મસીહ ઈસુ એમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન. પવિત્ર પુસ્તકનું વાંચન કરીશું આપણે અને આજનું જે વાંચન આપણે કરવા જઈએ છીએ એ વાંચન પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો બારમો પુસ્તક અને તેનો તેરમો અધ્યાય છે. તો ચાલો આપણે આ તેરમા અધ્યાયનું વાંચન કરીશું. ઇઝરાયેલનો રાજા યહોઆહાજ યહૂદિયાના રાજા અહાજ્યાના દીકરા યોઆસને ત્રેવીસમે વર્ષે યેહૂનો દીકરો યહોઆહાજ સમરૂનમાં ઇઝરાયેલ પર રાજ કરવા લાગ્યો. તેણે સત્તર વર્ષ રાજ કર્યું. તેણે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું ને નબાટના દીકરા યરોબામના પાપો જે વડે તેણે ઇઝરાયેલ પાસે પાપ કરાવ્યું તેનું અનુકરણ તેણે કર્યું, તે તેણે તજ્યા નહીં.
એથી ઇઝરાયેલ પર યહોવાનો કોપ સળગી ઉઠ્યો અને યહોવાએ તેમને અરામના રાજા હજાએલના હાથમાં તથા હઝાએલના દીકરા બેન હદાદના હાથમાં વારંવાર સોંપ્યા. યહોઆહાઝે યહોવાને વિનંતી કરી ને યહોવાએ તેનું સાંભળ્યું, કેમ કે અરામનો રાજા ઇઝરાયેલ પર કેવો જુલમ કરતો હતો તે તેમણે જોયું. અને યહોવાએ ઇઝરાયેલને એક છોડાવનાર આપ્યો, એથી તેઓ અરામીઓના હાથમાંથી છૂટી ગયા અને ઇઝરાયેલી લોકો અગાઉની જેમ પોતાના ઘરોમાં રહેવા લાગ્યા. તો પણ યરોબામના કુટુંબના પાપો કે પાપો જે તેણે ઇઝરાયેલ પાસે કરાવ્યા હતા તે કરતા તેઓ અટક્યા નહીં, પણ તે કરવા તેઓએ ચાલુ રાખ્યા. અશેરા મૂર્તિ પણ શમરૂનમાં રહી. તેણે પચાસ સવારો, દસ રથો તથા દસ હજાર પાયદળ સિવાય યહોઆહાઝ પાસે બીજું કંઈ સૈન્ય રહેવા દીધું નહીં, કેમ કે અરામના રાજાએ તેમનો નાશ કરીને તેમને ખડીની ધૂળ જેવા કરી નાખ્યા હતા. હવે યહોઆહાઝના બાકીના કૃત્યો તથા તેણે જે કર્યું તે તથા તેનું પરાક્રમ તે સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને યહોઆહાઝ પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો અને તેઓએ તેને શમરૂનમાં દફનાવ્યો અને તેના દીકરા યોઆશે તેની જગ્યાએ રાજ કર્યું. યહૂદિયાના રાજા યોઆશને સાડત્રીસમે વર્ષે યહોઆહાઝનો દીકરો યહોઆશ શમરૂનમાં ઇઝરાયેલ પર રાજ કરવા લાગ્યો. તેણે સોળ વર્ષ રાજ કર્યું. તેણે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. નબાટના દીકરા યરોબામના બધા પાપો જે વડે તેણે ઇસ્રાયેલ પાસે પાપ કરાવ્યું તેમાંથી તે ખસ્યો નહીં, પણ તે તેમાં ચાલ્યો. હવે યોઆશના બાકીના કૃત્યો તથા તેણે જે કર્યું તે તેમજ યહૂદિયાના રાજા અમાસ્યા સામે યુદ્ધ કરીને જે પરાક્રમ તેણે કરી બતાવ્યું તે સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને યોઆશ પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો અને તેના રાજ્યાસન પર યરોબામ બેઠો અને યોઆશને ઇઝરાયેલના રાજાઓની સાથે શમરૂનમાં દફનાવવામાં આવ્યો.
એલિશા મરણ પથારીએ પડ્યો હતો. ઇઝરાયેલનો રાજા યોઆશ તેની પાસે આવ્યો અને તેને જોઈને રડી પડ્યો ને કહ્યું, મારા પિતા, મારા પિતા, ઇઝરાયેલના રથો તથા તેઓના ઘોડેસવારો. એલિશાએ તેને કહ્યું, ધનુષ્ય ને બાણો લે. અને તેણે ધનુષ્ય ને બાણો પોતાના હાથમાં લીધા. પછી એલિશાએ ઇઝરાયેલના રાજાને કહ્યું, તારો હાથ ધનુષ્ય પર મૂક. એટલે તેણે પોતાનો હાથ તે પર મૂક્યો અને એલિશાએ પોતાના હાથ રાજાના હાથ પર મૂક્યા. અને તેણે કહ્યું, પૂર્વ તરફની બારી ઉગાડ. એટલે એણે તે ઉગાડી. પછી એલિશાએ કહ્યું, બાણ છોડ. અને તેણે બાણ છોડ્યું. એલિશાએ કહ્યું, આ યહોવાના યહોવાનું જયનું બાણ, એટલે અરામ પર જયનું બાણ. તું અફેકમાં અરામીઓને મારીને તેમનો નાશ કરશે. તેણે કહ્યું, બાણો લે. અને રાજાએ બાણ લીધા. એલિશાએ ઇઝરાયેલના રાજાને કહ્યું, જમીન પર માર. ત્યારે એ ત્રણ વાર મારીને અટક્યો. અને ઈશ્વર ભક્તે તેના પર ગુસ્સે થઈને કહ્યું, તારે પાંચ કે છ વખત બાણ મારવા જોતા હતા. એમ કર્યું હોત તો તું તેમને હરાવીને તેમનો નાશ કરત, પણ હવે તો તું ત્રણ જ વાર અરામને હરાવશે. એલિશા મરણ પામ્યો ને તેઓએ તેને દફનાવ્યો. હવે વર્ષ બેસતા મોઆબીઓની ટોળીઓએ દેશ પર હુમલો કર્યો અને તેઓ કોઈ એક માણસને દાટતા હતા ત્યારે એમ થયું કે જુઓ, એક ટોળીને આવતી જોઈને તેઓએ તે માણસને એલિશાની કબરમાં નાખી દીધો. અને તે માણસ એલિશાના હાડકાને અડક્યો કે તરત તે જીવતો થયો ને ઉઠીને ઊભો થયો. અરામના રાજા હજાએલે યહોઆહાઝના સર્વ દિવસો પર ઇઝરાયેલ પર જુલમ કર્યો. પણ યહોવાએ ઇબ્રાહિમ, ઈસાક તથા યાકૂબ સાથેના પોતાના કરારને લીધે તેઓ પર કૃપા કરી, તેઓ પર દયા રાખી ને તેઓનો પક્ષ કર્યો ને તેઓનો નાશ કરવાનું ચાહ્યું નહીં. તેમજ તેમણે તેમને હજી સુધી પોતાની હજુરમાંથી દૂર કર્યા નહીં. અરામનો રાજા હજાએલ મરણ પામ્યો અને તેના દીકરા બેન હદાદે તેની જગ્યાએ રાજ કર્યું.
જે નગરો હજાએલના દીકરા બેન હદાદે યુદ્ધ કરીને યોઆશના પિતા યહોઆહાઝના હાથમાંથી લઈ લીધા હતા તે યોઆશે તેના હાથમાંથી પાછા લઈ લીધા. ઇઝરાયેલના એ નગરો પાછા લઈ લેતા યોઆશે તેને ત્રણ વાર હરાવ્યો હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ તમારી કૃપા થવા દો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા, ઊંચામાં પરમેશ્વર, માન, મહિમા અને ગૌરવ તમને જ હોય એવા અમારા જીવન પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ. આ સુંદર દિવસે પ્રભુ, જે તમારું ઉત્તમ વચનો તમે અમને પૂરા પાડ્યા અને વાંચવાની પ્રભુ તમે અમને સહાય અને મદદ કરી, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. જે તમારા શ્રોતાજનો, તમારા બાળકો વચનો સાંભળે છે પ્રભુ, એ લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને એ દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે કોઈ બીમાર હોય, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વની પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી અને અજાયબ જેવો હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રભુ, સર્વ જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપા વરસાવો. જે લોકો અંધકારમાં ભટકી રહ્યા છે ત્યારે એમના પર તમારો મુખનો પ્રકાશ પાડો પ્રભુ, અને એ લોકો આજે અજવાળાના દીકરા દીકરી બને એવું તમે થવા દેજો. જે લોકો વ્યસનમાં ડૂબેલા રહે છે પ્રભુ, એવા બાળકોને પણ મેં યાદ કરીએ છીએ પ્રભુ કે એમને પણ તમે વ્યસનમાંથી મુક્ત કરો એ તો પછી અમે વિનંતી કરીએ છીએ પ્રભુ. જ્યાં જ્યાં લડાઈ છે, યુદ્ધ છે પ્રભુ, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ધરતીકંપ થયો છે પ્રભુ, ત્યારે ઘણા બધા લોકો તમારી પાસે આવ્યા છે, ઘણા લોકો ઘવાયા છે, ત્યારે પ્રભુ પિતા, જે લોકો તમારી પાસે આવ્યા છે એમના પરિવારો માટે માગીએ છીએ પ્રભુ કે એમના દુઃખિત પરિવારને તમારા આશીષ અને તમારો આત્મિક દિલાસો પૂરો પાડજો. જે લોકો ઘવાયા છે એમના ઘાને તમે રૂજો પ્રભુ, ડૉક્ટરોના હાથ તમે બનો અને પ્રભુ પિતા એ લોકો સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે અને તમારો જય જયકાર કરે એવું તમે થવા દેજો. તમારા બાળકોને જ્યાં સતાવવામાં આવે છે પ્રભુ, ત્યારે બાપ અમે તમારા બાળકો માટે ખાસ તમને આજીજી અને પ્રાર્થના કરીશું પ્રભુ કે બાળકોને સતત તમે કાળજી લો, એમની પડખે તમે રહો પ્રભુ, હિંમત, શક્તિ અને સાંત્વન તમે આપો પ્રભુ, અને તમારામાં દ્રઢ રહે, તમારા માર્ગમાંથી ખસી ન જાય, તમારા પર વિશ્વાસ રાખે પ્રભુ, અને તમે તેઓને ઉગારી લેજો બાપ, એવી તો પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો, કારણ કે એ લોકો શું કરે છે જાણતા નથી પ્રભુ.
ત્યારે બાપ, એ લોકો તમારા બાળકો બને, એ લોકો ઘૂંટણે પડે પ્રભુ, પસ્તાવો કરે અને એમના પોતાના પાપોની કબૂલાત કરે પ્રભુ, અને તમે તેઓને ક્ષમા કરો અને તમારા બાળકો બનાવો, એ તો પછી અમે વિનંતી કરીએ છીએ પ્રભુ. જ્યાં જ્યાં પ્રભુ ભયંકર ગરમી છે, વરસાદ છે, એ જગ્યાએ પણ પ્રભુ તમે સારું કરો. હા બાપ, અમારા દેશને પણ તમે સાજાપણું આપો. અમારા અમેરિકા દેશને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. પ્રેસિડેન્ટને પણ તમે પુષ્કળ આશીષ અને કૃપા આપો, જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી ભરો પ્રભુ. જે અમારા પ્રભુ આ બાઇબલ વાંચનને પ્રભુ નમ્ર પ્રયાસ છે, ત્યારે પ્રભુ તમે એ બાઇબલ પ્રયાસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, કારણ કે તમારા વચનો પ્રભુ જીવંત વચનો છે અને તમે અમારી માતૃભાષામાં આપ્યા છે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માને છે, કારણ કે બાપ, તમારું આવું હવે ખૂબ જ નજદીક થઈ રહ્યું છે પ્રભુ. ત્યારે બાપ, અમે એક એક બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે કોઈ પણ બાળક નાશમાં ન જાય, પણ દરેક બાળકો પ્રભુ તમારામાં આવે અને અનંત જીવન પામે એવું તમે થવા દેજો. શૈતાન અને શૈતાનિક વાનાઓથી પ્રભુ દરેકનું અમારું રક્ષણ કરજો બાપ. ફરીને અમે મળીએ ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે અને પાસે રહેજો. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન.